મોટા અને મહત્વના સમાચાર, દેવાયત ખવડની બબાલનો મામલો. આખરે પોલીસને દેવાયત ખવડની બે કાર છે તે મળી ગઈ છે અને તેમાં સફળતા પ્રાપ્ત થઈ છે. જો કે હજુ સુધી દેવાયત ખવડ ક્યાં છે તેનો અતોપતો નથી મળ્યો, પરંતુ TALALA POLICE STATION પર આ બંને કારોને પોલીસ છે એ લઈ આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ એ જ વિઝ્યુઅલ્સ છે જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને ત્યાં બંને કારો છે એ તેની ચકાસણી છે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તાલાલા પોલીસને દેવાયત ખવડની બંને કાર મળી આવી છે અને બંને કારને તાલાલા પોલીસ સ્ટેશનમાં પણ લઈ આવવામાં આવી છે. ત્યારે ફોર્ચ્યુનર અને ક્રેટા બંને કાર ધણેજ ગામની સીમ વિસ્તારમાંથી મળી આવી છે. તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે હોટલમાં રોકાયેલા ધ્રુવસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ સહિત સોળ જેટલા લોકોએ લોખંડના પાઇપો સહિતના હથિયાર વડે હુમલો કર્યો હતો અને આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી. ત્યારે અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે છ માસ પહેલા ડાયરામાં હાજરી ન આપવા બાબતે માથાકૂટ થઈ હતી, જેનું વેર દેવાયત ખવડે હવે વાળ્યું છે તેવી ચર્ચા છે ચાલી રહી છે. કલાકાર દેવાયત ખવડની કારમાં ધ્રુવરાજસિંહને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને આ અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે સામા પક્ષે દેવાયત ખવડે આઠ લાખ રૂપિયા લઈ ડાયરામાં હાજર ન થતા છેતરપિંડીની ફરિયાદ તે સમયે એટલે કે ફેબ્રુઆરી મહિનામાં દાખલ કરી હતી. ત્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ જે રિસોર્ટમાં રોકાયેલો હતો ત્યાં અગિયાર વાગ્યાની આસપાસ રિસોર્ટની બહાર નીકળતા છસો મીટર આગળ જ દેવાયત ખવડ અને તેમના માણસો ભરેલી કાર, કાળા રંગની બે કાર ધ્રુવરાજસિંહ ચૌહાણની કારની સામે આવે છે અને પાંચથી છ વખત ટક્કર મારે છે અને બંને કારમાંથી દેવાયત ખવડ સહિત સોળ જેટલા બુકાનીધારી લોકો ફિલ્મી સ્ટાઇલમાં નીચે ઉતરે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણને અપશબ્દો બોલી ગાળાગાળી કરી મારામારી કરવામાં આવે છે. સોનાની ચેન, લોકેટ ઝૂંટવી અને લોખંડના પાઇપો વડે હાથ અને પગમાં હુમલો કરી રિવોલ્વર તાકી કહેવામાં આવે છે કે તું પોલીસ ફરિયાદ કરીશ તો તને આજ રિવોલ્વરથી મારીશ, જાનથી મારવાની ધમકી આપવામાં આવે છે. ત્યારે આ જ મુદ્દા પર દેવાયત ખવડ સહિત સોળ જેટલા લોકોએ ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરતા તેને હાથ અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે.
અને પ્રથમ તાલાલા સિવિલ હોસ્પિટલ અને વધુ સારવાર અર્થે જૂનાગઢ તેને ખસેડવામાં આવ્યો. ત્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ અને પોલીસ તાબડતોબ એક્શન મોડમાં આવી છે અને દેવાયત ખવડને ખોજી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે મોટા અને મહત્વના સમાચાર કે દેવાયત ખવડની બબાલ મામલે હવે તાલાલા પોલીસને દેવાયત ખવડની બે કાર મળી આવી છે. ફોર્ચ્યુનર અને ક્રેટા બંને કાર ધણેજ ગામની સીમ વિસ્તારમાંથી પોલીસને મળી આવી છે અને હવે આ બંને કાર પોલીસ TALALA POLICE STATION માં લઈ આવી છે. હવે વધુ શું વિગતો સામે આવે છે, પોલીસ શું અપડેટ આપે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. આ સાથે જ દેવાયત ખવડની ધરપકડ ક્યારે થાય છે એ જોવું પણ રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.